આગામી 31 ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ યોજાવાની છે. તેને લઈને હર્ષોલ્લાસ છે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ આ વખતે અવિસ્મરણીય અને ઐતિહાસિક રહેવાની છે. ત્યારે navajivan trust જે એની સ્થાપના 1929માં થઈ હતી અને સરદાર વલ્લભભાઈ પટેલે 1950 31 ઓક્ટોબર એ જન્મદિવસના દિવસે જ તેમણે આ સંસ્થાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ બિલ્ડિંગ જે બંધાયું છે, આપણે જ્યાં ઊભા છે, સરદાર વલ્લભભાઈ પટેલ 75 વર્ષથી તેઓ પ્રમુખ તરીકે પણ રહ્યા હતા. આપણી સાથે નવજીવનના ટ્રસ્ટી kapil raval જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીએ. સર, 150મી જન્મજયંતિ સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ માનવામાં આવે છે ને આપણા સૌ માટે એક માર્ગદર્શક પણ કહેવાય છે. નવજીવન આ વખતે કઈ રીતે ઉજવણી કરી રહ્યું છે આ પર્વની ને કઈ આ વખતે જે અલગ કોન્સેપ્ટ સાથે તમે આવ્યા છો, તો કઈ રીતનું કોન્સેપ્ટ છે?
હા, જેમ આપણે જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ ભારત દેશના નાયબ વડાપ્રધાન તો હતા જ, ગૃહપ્રધાન હતા, પણ વિશેષ તો નવજીવનના આદ્ય સ્થાપક જે ગાંધીજી હતા એમણે એમને પહેલાં પ્રમુખ તરીકે નિમ્યા. એટલે 1929માં ટ્રસ્ટ રચાયું ત્યારથી આજીવન એ એમના પ્રમુખ રહ્યા. અને આ બિલ્ડિંગ જે બન્યું છે એમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલનો વિશેષ ફાળો. આ જગ્યા જમીન પણ એમણે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પ્રમુખ હતા અને સાથે અહીંયા પ્રમુખ હતા ત્યારે પૂરા પૈસા આપીને આ જમીન લીધેલી. અને આ જે બિલ્ડિંગ થયું છે એ એમની જે દીર્ઘદ્રષ્ટિ હતી, મોટી જગ્યા રાખેલી, તો એને વિકસાવીને એમાંથી આવક ઊભી કરીને ટ્રસ્ટ પોતાનું વહીવટ બહુ સારી રીતે કરી રહ્યું છે. હવે આ વખતે 150મી જન્મજયંતિ અને આ બિલ્ડિંગને 75 વર્ષ, એની ઉજવણી ખાસ કરવી જોઈએ. નવજનને એવું લાગ્યું કે આપણા પોતાના જે પ્રમુખ છે અને દેશના નાયબ વડાપ્રધાનને સરદારે તો ભારત માટે કર્યું છે જે કોઈ નથી કર્યું, તો એને આપણે કેવી રીતે ઉજવીએ? તો અમે એના માટે આપણે નવજીવન ટોક્સમાં આપણે જે હોલ છે પાછળ એમાં કાર્યક્રમો થાય છે. એમાં જૂન મહિનામાં સરદાર વલ્લભભાઈના જે સત્યાગ્રહો એમાં જે હતા આગેવાન, એવા બોરસદ સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ અને બારડોલી સત્યાગ્રહ, એ ત્રણેય સત્યાગ્રહો ઉપર સારા સારા વક્તાઓને બોલાવીને વક્તવ્ય અપાવડાવ્યા અને એક સારો શ્રોતા વર્ગ અમારો નવજીવન ટોક્સનો ઊભો થયો છે. એ લોકો ખૂબ જ વખાણે છે આ બધું. અને આ સરદાર સાહેબની જે ત્રણ જે થયા અમારા કાર્યક્રમો એ પણ, અને એમાં ખાસ તમને આનંદની વાત એ છે કે અમારા કાર્યક્રમમાં યંગસ્ટર્સ ખૂબ આવે છે અને એ લોકો રસ લે છે, એ અમારા માટે વિશેષ આનંદની વાત છે. એ ઉપરાંત નવજીવન અત્યારે વિવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યું છે, ઘણી બધી. પહેલાં માત્ર એ પ્રકાશન ગૃહ હતું, પણ અત્યારે તો શું છે કે અત્યારે નવજીવનને લોકો સાથે જોડવા માટે નવજીવન ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે એમાં જે અમારા મેનેજિંગ ટ્રસ્ટી vivek desai છે એ એક ભવિષ્ય જોઈ શકે એવી વ્યક્તિ છે, યુવાન છે અને એમણે જે કલ્પનાઓ કરી અને બધા એને સહકાર આપ્યો તો આજે કાફેટેરિયા છે એ માત્ર ભોજન માટે નથી પણ નવજીવનને લોકો સાથે, યંગસ્ટર્સને ખાસ જોડવા માટેનું એક નિમિત્ત છે. એટલે અહીંયા લોકો આવે અને નવજીવનની પ્રવૃત્તિઓ જોવે અને એ રીતે ઘણો ફાયદો થયો છે. એ રીતે જે અત્યારે આપણે આર્ટ ગેલેરીમાં ઊભા છીએ, અહીંયા બધા કેટલા બધા પ્રદર્શનો થાય છે, એમાં ગાંધીજીના પ્રદર્શન થયા, સરદાર સાહેબના પણ થયા છે. અને અત્યારે જે આપણે પ્રદર્શન અહીંયા આપણે જોઈ રહ્યા છીએ એ અહીંયા અમારે વિવેકભાઈને વિચાર આવ્યો કે આપણે કંઈક આજે અહીંયા એક સ્ટુડિયો છે, એમાં બધા આર્ટિસ્ટો કામ કરે છે અને એ આર્ટિસ્ટો પાસેથી આપણે એમણે કહેલું કે તમારે સાહેબ અમારી પાસેથી કંઈ પણ જોઈતું હોય તો અમે તૈયાર છીએ.
બિલકુલ. હમ
એટલે એમને પછી તૈયાર કર્યા કે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ, નવજીની 75 જયંતિ નિમિત્તે તમે એવી કલાકૃતિઓ તૈયાર કરો કે એનું આપણે પ્રદર્શન કરીએ અને લોકો આવે, જુએ અને તમને તમારી કલાને પણ લોકો ઓળખે, પરખે અને એપ્રિશિએટ કરે.
હમ હમ
એટલે એ લોકોએ ખૂબ જ મહેનત કરી. અમારા જે અવનીબેન વરિયા છે એના ક્યુરેટર, એમણે જુદા જુદા જે સરદાર સાહેબને જાણનારા વ્યક્તિઓ હતી, એની પર વક્તા તરીકે જે બોલતા હતા એવા લોકોની સાથે મુલાકાત કરાવી.
હમ
વિવિધ જે સાહિત્ય ઉપલબ્ધ હતું એ સાહિત્ય એમને વાંચવા આપ્યું અને એ રીતે એમને સરદાર સાહેબમાં રિસર્ચ કરીને પછી એમણે કહ્યું કે તમને આમાંથી જે વિચાર આવે કે તમારે તમારી કલાકૃતિમાં કયું કયું તત્વો ઉમેરીને સરદાર સાહેબને રજૂ કરવા છે, એ રીતે બધા આર્ટિસ્ટોએ પોતપોતાની રીતે કરેલું છે.
હમ હમ
એક આર્ટિસ્ટ એવું છે કે એમને એમના પિતા સાથે, જે મણિબેન સરદાર સાહેબના દીકરી અને સરદાર સાહેબ, એમની વચ્ચેનો જે ગાઢ સંબંધ હતો ને દિવ્ય સંબંધ હતો, એ બેન જે આર્ટિસ્ટ છે એમને એમના પિતા સાથે દરેકને હોય, પણ એમને હતું ને એ પિતા નથી, તો એમણે અંજલિ આપવા માટે એ સરદાર સાહેબના મણિબેનના સરદાર સાહેબનો પત્રો, એણે એમના ફાધરને લખેલા પત્રો અને બંનેના પેઇન્ટિંગ બનાવીને મૂક્યા છે.
હમ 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 હમ
એટલે દરેક કલાકારે પોતપોતાની રીતે એમને જે લાગણી થઈ, એમની જે ભાવનાઓ હતી એને વ્યક્ત કરીને સરદાર સાહેબનું સારામાં સારું જે થઈ શકે એ કરવાનો પ્રયત્ન કર્યો છે.
સર, આમાં ઘણી બધી એવી પેન્ટિંગ્સ છે કે જે અનુભૂતિ સરદાર વલ્લભભાઈ પટેલની જીવનશૈલી, એમની કાર્યપદ્ધતિ અને બીજી નવી વસ્તુ આમાં એ જોવા મળી કે જ્યારથી આ ટ્રસ્ટનું ઉદ્ઘાટન સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું, આ બિલ્ડિંગમાં તેમની ચેર પણ જે રીતે સાચવી રાખી છે, 75 વર્ષ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે, તો આ બધું કઈ રીતે શક્ય થયું છે?
શક્ય થાય, કારણ કે આપણી તો આ ધરોહર છે એને સાચવવાની આપણી ફરજ છે, પવિત્ર ફરજ છે. ધારો કે ગાંધીજીએ નવજીવનના એમના વારસદાર નિમ્યા છે, એટલે નવજીવનની બહુ મોટી જવાબદારી છે.
હમ
સામાન્ય રીતે કોઈ એમની મિલકત હોય તો એનો વારસદાર કોણ? એના પુત્ર, પુત્રી કે સગાવાલા હોય.
હમ
પણ ગાંધીજીએ કોઈને પણ નહીં, માત્ર નવજીવનને વારસદાર બનાવ્યું અને એમની તમામ સંપત્તિ આપી, એટલે સુધી કે એમને કોપીરાઇટ પણ નવજીવનને આપી દીધા. એટલે નવજીવન માટે એટલી મોટી જવાબદારી છે. અને એ જ રીતે સરદાર સાહેબ કે અમારા બીજા જે જૂના જે મહાદેવભાઈ છે કે નરહરી પરીખ છે, બીજા જે બધા એ બધા માટે અમે એટલું રિસ્પેક્ટ રાખીએ છીએ અને બધાની સ્મૃતિ સચવાય, બધા માટે વખત આવે, પ્રસંગોપાત કંઈક ને કંઈક કરતા રહીએ.
હમ
નહેરુની શતાબ્દી હતી ત્યારે અમે એમના પુસ્તકો બહાર પાડ્યા, કિશોર મસુરાની હતી ત્યારે એમના પુસ્તકો બહાર પડ્યા.
હમ
એવી રીતે જે રીતે અમને યોગ્ય લાગે એ રીતે દરેકને માટે કંઈક ને કંઈક કરતા રહીએ છીએ અમે.
ખૂબ ખૂબ આભાર.
પહેલાં તો આપનું ઇન્ટ્રોડક્શન. આજે નવજીવન કેમ્પસમાં એક્ઝિબિશન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આગામી દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ દેશભરમાં ઉજવવાની છે. નવજીવનથી એક અનેરો નાતો સરદાર વલ્લભભાઈ પટેલનો રહ્યો છે અને જે કાર્યભૂમિ પર કહી શકીએ કે અહીંયાથી ઘણા બધા નિર્ણયોને સંચાલન એમણે કર્યું, તો કઈ રીતે આ ઉજવણી તમે આગામી એમના જન્મ જયંતિની કરવા છો?
નવજીવન આજે એક શો કરવા જઈ રહ્યું છે, એની સાથે ઘણા બધા કાર્યક્રમ કરશે અને શરૂ પણ થઈ ગયા છે. પણ સરદાર વલ્લભભાઈ પટેલનો જે નાતો નવજીવન સાથે હતો એ I think એક ઘરોપો હતો, કારણ કે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલનું જે એકબીજા સાથેના સંબંધ હતા. સરદારભાઈ વલ્લભભાઈ પટેલે એમના ભાષણમાં જ્યારે આ બિલ્ડિંગ ઇનોગ્રેટ કર્યું 31 ઓક્ટોબર 1950માં, ત્યારે એમને લખ્યું છે કે હું 1928માં મારું જોડાણ નવજીવન સાથે થયું અને 1929માં જ્યારે નવજીવન એઝ અ ટ્રસ્ટ બન્યું ત્યારે એના ફર્સ્ટ ટ્રસ્ટીમાં હતા અને પોતે નિમાયેલા પહેલાં ચેરપર્સન હતા. અને એ જ્યાં સુધી એમનું મૃત્યુ થયું 1950માં ડિસેમ્બરમાં, ત્યાં સુધી, એટલે 29થી 50 સુધીમાં એ નવજીવન સાથે જોડાયા હતા. અને નવજીવન માટે સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મ 150 સેલિબ્રેશન છે એ બહુ ક્લોઝ ટુ our heart છે, કારણ કે એ નવજીવનમાં જ્યારે 29માં જોડાયા અને 50માં આ બિલ્ડિંગનું ઇનોગ્રેશન થયું, એ વચ્ચે નવજીવન ઘણી બધી વાર અપ્સ ડાઉન્સ થયા છે. ઘણીવાર નવજીવનને અંગ્રેજ સરકારે જપ્ત કર્યું કે ક્લોઝ કર્યું ને ફરી શરૂ કર્યું. પછી આ જગ્યા લેવામાં જે સરદાર વલ્લભભાઈ પટેલની જે દૂરંદેશી હતી કે ક્યાં લેવી જગ્યા અને કેવી રીતે લેવી, અને જ્યારે આ ઇનોગ્રેશન થયું ત્યારે પોતે એમને એવું કહ્યું કે નવજીવનને નવું ઘર મળ્યું. એટલે એક બહુ ક્લોઝ ટુ હાર્ટ એક એસોસિએશન છે સરદાર વલ્લભભાઈ પટેલ અને નવજીવનનું. અને આ જે એક્ઝિબિશન જે કરી રહ્યા છે એ એક્ઝિબિશન માં જ્યારે અમે વિચાર્યું કે બધા જ આખા ભારતમાં સરદાર 150 સેલિબ્રેટ કરી રહ્યા તો આપણે શું કરીએ, ત્યારે ડિસ્કશનમાં એવું વિચાર આવ્યો કે નવજીવન અને સરદાર વલ્લભભાઈ પટેલ, વલ્લભભાઈ પટેલ અને અમદાવાદનો નાતો અને વલ્લભભાઈ પટેલનું ઇન્ડિવિજ્યુઅલ કેરેક્ટર, આ ત્રણ ઉપર રિસર્ચ થયું. અને જે અમારા 15 કલાકારો છે એ બધાને એ માહિતી આપવામાં આવી. એ લોકોએ પણ ઘણું બધું રીડિંગ કર્યું અને એ લોકોના પ્રશ્નો પાછા આવ્યા કોઈ જે તે વિષય પર, અને એક આખી પ્રોસેસ જૂન મહિનાથી શરૂ થઈ હતી અને અત્યારે 31 ઓક્ટોબરે આ એક્ઝિબિશનનું ઇનોગ્રેશન છે.
મેમ, એટલો સમય આ પ્રોસેસને લાગ્યો, રિસર્ચ બેઝ વસ્તુ હતી ને કંઈક નવું કરવાનું હતું કે કેવી રીતે કંઈક નવું આપી શકીએ આ વખતે, તો કેટલી મહેનત આમ કહી શકાય આપણે આ પ્રોજેક્ટ પાછળ કરવી પડી ને કઈ રીતનો તમારો એક્સપિરિયન્સ રહ્યો છે?
I think મારા માટે હું એવું કહું કે આ જૂન મહિનામાં જે પહેલી મિટિંગ થઈ ત્યારે ઉત્સાહ તો બહુ હતો, કારણ કે નવજીવનમાં જ્યારે રિસેપ્શનમાં તમે એન્ટર થાઓ ને જે ફોટો જોવો અને ભાષણ વિશે વાંચો ત્યારે તમને એમ થાય કે વાવ, કંઈક કરીએ. પણ જ્યારે એકચ્યુઅલ સરદાર વલ્લભભાઈ પટેલને વાંચવાના શરૂ કર્યા ત્યારે જુદા જુદા પાસા એમના ખબર પડ્યા. એમની ખાલી લાઈફ ક્રોનોલોજી નહીં પણ એક એક ઇવેન્ટ એમની લાઈફના, પોલિટિકલ હોય, પર્સનલ હોય, એડ્યુકેશનલ હોય, એ બધા ઇનડેપ્થ સમજવા એ એક બહુ અઘરી વસ્તુ હતી. પણ કિરણભાઈ કાપુરેની સાથે અને એમનો સહકારથી અમે જે આખો રિસર્ચ અને I think એમનું હેન્ડ હોલ્ડિંગ હતું મારા માટે.
ચેલેન્જ કેટલી હતી?
ચેલેન્જ મારા માટે તો હતી જ, કારણ કે હું વાંચવામાં બહુ ધીરી છું.
ઓકે.
પ્લસ મેં એવું નક્કી કર્યું કે સરદાર પટેલને વાંચવા તો ગુજરાતીમાં વાંચવા, કાં તો જે તે ઓથરે લખ્યા છે એ લેંગ્વેજમાં વાંચવા. એટલે અમારી પાસે લગભગ 25-30 બુક્સ તો નવજીવનનું પબ્લિકેશન છે જુદી જુદી લેંગ્વેજમાં. એ બધી ફ્લિપ થ્રુ કરી, ઓનલાઈન ઘણો રિસર્ચ કર્યો, કઈ ઇન્ફોર્મેશન ઓથેન્ટિક છે, કઈ નથી. પછી એનું સ્ક્રીન થ્રુ એક્સપર્ટ્સ થ્રુ કરાવ્યું. પછી એવા એવા લોકોને બોલાયા જે લોકોએ સરદાર પર રિસર્ચ કર્યા હોય. એટલે એ પહેલો મહિનો તો લગભગ I think કિતાબોમાં અંદર ડૂબી ગયા હતા.
અચ્છા. ઓકે.
એટલે આ અઘરું ન કહેવાય, પણ એક આખી નવી દુનિયા મારા માટે તો ખુલી, કારણ કે એ પહેલાં હું સરદાર વલ્લભભાઈ પટેલને ખાલી નામથી, અને સરદાર વલ્લભભાઈ પટેલને સરદાર કેમ કહેવામાં આવે છે એ પણ પછી ખબર પડી.
હા.
ત્યાં સુધી તો મને એમ હતું કે એમનું નામ જ છે. એટલે I think એક ગુજરાતી તરીકે મારા માટે એક શરમની વાત કહેવાય કે મને એ પણ નથી ખબર. એટલે આ બધા પાસાઓ ખબર પડ્યા. અને જ્યારે કલાકારો સાથે આ શેરિંગ થયું, એટલે કલાકારોનો પણ ઘણા પ્રશ્નો હોય, કારણ કે બધા લગભગ મારા જેવા જ હતા કે હા, સરદાર એટલે લોખંડી પુરુષ, પણ લોખંડી પુરુષ કેમ? અને statue of unity થયું એટલે બધા ઘણા લોકોએ જોયું હોય. એટલે આ એક ઇન્ફોર્મેશન આપલે થઈ. પછીનું જે છે અમે થોડું વહેતું મૂક્યું કે કલાકારોને કમ્ફર્ટ. કલાકારને જ્યારે તમે એમ કહો કે તમને બાંધી દેવામાં આવે કે આમ જ કરો કે આમ જ કરો, તો એ કામ ન થાય.
હા,
એટલે પછી નવજીવનની એક પદ્ધતિ છે કે થોડું ફ્રેમવર્ક આપીને પછી ફ્રીડમ મોકળાશ આપી દીધી.
મોકળા સાહેબ.
અને પછી જેમ જેમ એમના કામ થતા ગયા એમ અમને સબમિટ થતા ગયા. અને કોઈને એવા પ્રશ્નો આવ્યા કે મને આ ફોટો જોઈએ છે કે મને આ માહિતીની થોડીક ઓથેન્ટિકેશન, તો એ આખી પ્રોસેસ કરી અમે.
મેમ, આપણી પાછળ એક પેન્ટિંગ છે જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ છે, તો આ પેન્ટિંગ તમે પોતે આર્ટિસ્ટ છો, તો હા, શું વિશેષતા પેન્ટિંગની શું છે ને જે રીતે મને લાગે છે કે ઘણી મહેનત પણ થઈ હશે આ પેન્ટિંગ બનાવવામાં?
મહેનત તો ના કહું, પણ મજા હતી કે મને ખબર નથી કે આ જે કાપડ છે એનું સૂતર છે એ પોતે જાતે મેં સ્પિન કર્યું છે ચરખા પર.
ઓકે.
એટલે જ્યારે કર્યું ને જ્યારે વીવ કર્યું ત્યારે વિચાર નહોતો કે આર્ટવર્ક કરવાનું છે, પણ એ કાપડ તૈયાર હતું.
અચ્છા.
અને જે ઇન્સિડન્સ જે મેં વાંચ્યો કે મણિબેન અને સરદારનું જે સ્વદેશી પ્રત્યેની એમની નિષ્ઠા હતી, તો મને I think આ બધું જ વાંચ્યા પછી મને એ મને ટચ થયું મારા હાર્ટને કે મારે આ જ કંઈક કરવું છે. અને as an artist I think હું બહુ જ સ્પોન્ટેનિયસલી મેં એક દિવસમાં વિચાર્યું મારે શું કરવું છે. પછી આ એક આખો દુપટ્ટાનો પીસ હતો, એનું એક લેઆઉટિંગ થયું અને મેઇન પાર્ટ તો આનો પાછળ છે, જે આ તમે ભાગ જુઓ છો કે એક થીગડું, પૈબંદ એટલે થીગડું. અને મણિબેન આટલા એટલે સરદાર વલ્લભભાઈ પટેલ પોતે ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર અને હોમ મિનિસ્ટર હતા, છતાં એમના દીકરી થીગડાવાળા કપડાં પહેરતા. એટલે એ જે છે, એટલે આપણે અત્યારે કોઈને થીગડાવાળું પહેરેલું જોઈએ તો જનરલી એક ઇન્ડિયન મેન્ટાલિટી છે કે એ ગરીબ હોય, કાં તો એક્સ્ટ્રીમ લેવલમાં તમે જુઓ તો થીગડાવાળા કપડાં આજકાલના બાળકો જીન્સ ફાડી દે ને શર્ટ્સ ફાડી દે ને પછી એમાં પેચ કરે, કાં તો એ ફાટેલું પહેરે, તો એને એક જેન્ઝી ફેશન કહેવાય. પણ આ બેની વચ્ચેની જે એમની સમજ હતી કે સ્વદેશી અને સ્વાવલંબન, અને એમની જે એક સમયે જ્યારે એમને નક્કી કર્યું કે હવે તો મારે સ્વદેશી જ પહેરવું છે, અને એમની સરદાર પટેલના દીકરીએ જ્યારે નક્કી કર્યું કે મારા પિતાજી અને સ્વદેશી પહેરવું છે તો હું એમના માટે સૂતર કાંતીશ. અને મને I think એ એટલા માટે પણ કનેક્ટ કરે છે કે હું છેલ્લા 12 વર્ષથી હું પોતે ચરખો ચલાવું છું, એટલે એ કનેક્ટ થયું અને મને થયું કે મારે તો થીગડું જ બનાવવું છે. એટલે I think આ મારું એક એક્સપ્રેશન છે કે ટેક્સટાઇલ આખું પોતે લગભગ આટલું સૂતર બનાવતા 3-4 મહિના તો થયા હશે, પણ એ વખતે રેડી હતું ને જે થીગડું કામ, પછી આ જે છે આખી transfer, paper transfer, print transfer technique છે એ પછી એટલે ફોકસ થીગડા ઉપર હતો, પણ થીગડું પણ જે બન્યું છે એ બહુ મહેનતથી બનેલું છે.
મેમ, મારો લાસ્ટ ક્વેશ્ચન કે આ એક્ઝિબિશન ક્યારથી ક્યાર સુધી નવજીવન ખુલ્લું રાખ્યું છે, કેટલા કેટલા ક્યાં ક્યાંથી, આમ ઘણા બધા લોકોને આની ખબર નથી, તો નવજીવનના માધ્યમથી શું લોકોને મેસેજ આપશો? કેમ કે સરદાર વલ્લભભાઈ પટેલની આટલી સરસ સરસ સુંદર અદ્ભુત તસવીરો, પેઇન્ટિંગ, ઘણી બધી વસ્તુ જે કલાકારોને બિરદાવી શકાય, એના માટે શું કહેશો?
આ જે એક્ઝિબિશન છે એ એક્ઝિબિશન 31 ઓક્ટોબર 2025ના ઇનોગ્રેટ થાય છે સાંજે 6 વાગે શ્રી અમિત અમલલ દ્વારા, અને એ પછી 15મી ડિસેમ્બર સુધી 2025માં સુધી એ પબ્લિક માટે ખુલ્લું રહેશે, બપોરે 12 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી. હવે આમાં જે આર્ટવર્ક્સ છે જુદા જુદા, એ તમે જોયા એ પ્રમાણે દરેક આર્ટિસ્ટની પોતાની એક ટેકનિક છે. કોઈ ડિજિટલ આર્ટ છે, કોઈએ કોલાજ વર્ક કર્યું છે, કોઈએ મિક્સ મીડિયા કર્યું છે, કોઈએ જૂની વસ્તુઓ ભેગી કરીને કે ઇન્સ્ટોલેશન કર્યું છે ને ઘણા કલાકારોએ પોતે પેઇન્ટિંગ પણ કર્યું છે. તો આ જુદા જુદા કલાકારોની જુદી જુદી પોતાના એક્સપ્રેશન્સ છે, એમને જે સરદાર વિશે ગમ્યું એના. એટલે મારી દ્રષ્ટિ પ્રમાણે જો તમે નોર્મલી કોઈ એક્ઝિબિશન જોવા જાઓ તો કે સરદાર વલ્લભભાઈ પટેલનું કે ગાંધીજીનું એક્ઝિબિશન, તો એમની એક લાઈફ ક્રોનોલોજી બતાવવામાં આવે કે નાના હતા તો આ હતા ને, પણ આજે ઇનડેપ્થ એક એક સબ્જેક્ટ ઉપર જે આર્ટવર્ક્સ થયા છે ને જે આર્ટિસ્ટના રિફ્લેક્શન્સ છે એ લોકોને જોવા ગમશે. અને જ્યારે જ્યારે અમારા કલાકારો અહીંયા અમે અનાઉન્સ પણ કરીશું ઇન્સ્ટાગ્રામ પર, ત્યારે ત્યારે લોકો આવીને આર્ટિસ્ટ સાથે પણ ઇન્ટરેક્શન કરશે તો એ બહુ જ ગમશે. એક્ઝિબિશન સાથે એક વિચાર એવો પણ છે કે લોકો સરદારને વાંચતા થાય, એટલે એક રીડિંગ સ્પેસ ઊભી કરી છે જેની અંદર નવજીવન પ્રકાશિત સરદાર વલ્લભભાઈ પટેલના હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશના પુસ્તકો અને વાંચવાની વ્યવસ્થા છે. એટલે અમે આવકારીએ છીએ જે લોકો આવે, સમય લઈને આવે અને સરદાર પટેલને વાંચે.
Thank you so much. આ આપણે નવજીવન કેમ્પસમાં આ જે તસવીરો છે, જે પેઇન્ટિંગ છે, સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જે જન્મ જયંતિ છે તેને કેવી રીતે વિશેષ બનાવી શકાય તે માટેના આ પૂરા પ્રયાસો નવજીવન તરફથી રહ્યા છે. આગામી 31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસે આ એક્ઝિબિશન છે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે ને 15 દિવસ સુધી એક્ઝિબિશન, 15 ડિસેમ્બર સુધી લોકો અહીંયા નિહાળી શકશે અને કલાકારો સાથે પણ તેમને સંવાદ કરવાનો મોકો મળશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.